વિસાવદરના ધારાસભ્ય Gopal Italia જ્યારથી ચૂંટણી જીત્યા છે એ પછી સ્વાભાવિક છે કે કોઈ પણ ધારાસભ્ય હોય પોતાના વિસ્તારના કામ કરવાના હોય અને Gopal Italia એ જ કરી રહ્યા છે. પરંતુ ઘણી બધી વખત ત્યાંના લોકો એવું કહી રહ્યા છે કે Gopal Italia પ્રસિદ્ધિ મેળવવા માટે ઘણા એવા કામ કરે છે, ઘણા બધા ઉપર આક્ષેપ કરે છે અને પછી એ જ બાબતે Gopal Italiaનો વિરોધ થાય છે. હમણાં આપણે જોયું કે જે ભેસાણ તાલુકો છે એમનું એક ગામ જ્યાં બેલાકાંડ સામે આવ્યું એ પછી Gopal Italia ઉપર ઘણા બધા લોકો ગુસ્સે ભરાયા હતા અને હવે ફરી એક વખત Gopal Italiaની સામે ઘણા બધા લોકોએ હવે બાયો ચડાવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. લગભગ 7 કે 8 દિવસ પહેલા Gopal Italia એક ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો હતો, એક વિડીયો બનાવ્યો હતો કે જે મનરેગા હેઠળ જે તળાવ બનાવવાના હોય છે કોઈ પણ ગામની અંદર એમાં ભ્રષ્ટાચાર થયો છે. હવે એ જ બાબતે તમામ જે શ્રમિકો છે તે મેદાનમાં આવ્યા છે, મામલતદારને આવેદનપત્ર આપ્યું છે અને કહી દીધું છે કે Gopal Italia જે કર્યું છે એ ખોટું છે અને ઘણા બધા લોકોને રોજીરોટી મળતી હતી તે પણ તેઓએ છીનવી લીધી છે. હવે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું લખવામાં આવ્યું છે, શું આખી હકીકત છે તેમની પહેલા ચર્ચા કરીએ, પછી આ વિરોધ જોઈએ. સૌથી પહેલા તો જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે ભેસાણ તાલુકા મજૂર મંડળ દ્વારા, કે શ્રમિકો દ્વારા આપવામાં આવ્યું છે. તારીખ 23/7/2025ના રોજ વિસાવદરના ધારાસભ્ય Gopal Italia Junagadh જિલ્લા પંચાયત ખાતે ભેસાણ તાલુકાના ગામડાઓમાં મનરેગા દ્વારા તળાવ ઊંડા કરવાના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો એક વિડીયો બનાવી સાચી હકીકત જાણ્યા વગર અને સસ્તી લોકચાહના મેળવવા માટે સોશિયલ મીડિયા મારફત પ્રસિદ્ધ કરવામાં આવ્યો. આમાં ભેસાણ તાલુકાના મજૂર મતદારો આપને આવેદન આપી ધારાસભ્યના નિવેદનને સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને ધારાસભ્ય પોતાને બહુ ભણેલ ગણેલ અને પોતે વકીલ હોય તેવી ડંફાસો મારે છે, તો અમે ધારાસભ્યને ખબર ના હોય તો તેમને જ્ઞાન આપીએ છીએ કે કેન્દ્ર સરકારના કાયદા પ્રમાણે દેશમાં વસતા કોઈ પણ નાગરિક સરકાર પાસે રોજગારી માંગી શકે છે અને સરકાર એક વ્યક્તિને 100 દિવસ રોજગારી આપવા માટે કાયદાકીય રીતે બંધાયેલી છે. તે ધારાસભ્યની જાણ માટે તેમને આ વાતની ખબર ના હોય તો અમે સૌ મજૂરો ગામડાઓમાં રહેતા હોવાથી અમારી પાસે જમીન નથી, બીજા કોઈ ધંધા પણ નથી, રોજ છૂટક છૂટક મજૂરી કરી અમારું અને અમારા પરિવારનું ભરણ પોષણ કરીને જીવન નિર્વાહ કરીએ છીએ. અમે ગરીબ પરિવારના સભ્યો છીએ, પણ ધારાસભ્ય આવા નિવેદનથી તેઓની ગરીબો પ્રત્યેની માનસિકતા ખુલ્લી પાડે છે. અમે ઉનાળાના દિવસોમાં સાવ બેકાર હોય ત્યારે સખત તડકામાં પરિવાર સાથે મનરેગા કામોમાં મજૂરી કરવા માટે જઈએ છીએ. સરકાર દ્વારા પણ કામનું વેતન દરેક મજૂરના ખાતામાં આધાર કાર્ડ પ્રમાણે સીધું જ ખાતામાં જમા થાય છે. તેના પુરાવા તરીકે અમારી પાસે બેંક પાસબુકો છે, તો ભ્રષ્ટાચારનો કોઈ પ્રશ્ન રહેતો નથી. પણ ગરીબ લોકોના પેટ ઉપર પાટું મારવું તેમની માનસિકતા એકદમ હલકી કક્ષાની છે તેવું સાબિત થાય છે.
હવે એમણે ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો, જે હવે શ્રમિકો છે તે મેદાનમાં આવ્યા, કહી દીધું છે કે એમની હલકી માનસિકતા જે ગોપાલ ઇટાલિયાની છે છતી થઈ રહી છે, એ અમને જે કામ મળ્યું છે એમાં ખુશ નથી, એટલે કે અમને જે રોજીરોટી મળતી હોય એ પણ હવે બંધ થઈ ગઈ છે. કારણ કે જ્યારે ભ્રષ્ટાચારના આક્ષેપ થાય એટલે જે કામ હોય એ ક્યાંક વચ્ચે અટકી જાય છે, એમને ઊભું રાખી દેવામાં આવે છે, એમની તપાસ થાય છે કે ખરેખર ભ્રષ્ટાચાર થયો છે કે નહીં. પણ હવે આ તમામ બાબતે એ પણ જોવાનું છે કે આ લોકોએ વિરોધ પ્રદર્શન કરી, જે નારેબાજી કરી, પોસ્ટરો સાથે જ્યારે મામલતદારની ઓફિસમાં પહોંચ્યા હતા અને પછી શું કહ્યું છે તે સૌથી પહેલા સાંભળીએ.
નામથી?
ચૌહાણ લાલજીભાઈ નરસિંહભાઈ, ગામ ખારચિયા વાપુના. અમે આજે મામલતદાર ઓફિસે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ અને રાહત કામનું કામ કરીએ છીએ, મજૂર વ્યક્તિ નરેગાનું કામ કરીએ છીએ. ચેકડેમ તળાવની અંદર અમે કાયદેસર લીગલી કામ કરીએ છીએ અને એનો પગાર અમને લીગલી મળે છે. અમારી માટે ખોટા ગામના ખોટા કોઈ પણ માણસો અમને ખોટા આક્ષેપ કરે છે, એના માટે અમે મંજૂરી કોઈની નહીં ચલાવી લઈએ.
અને આજે શા માટે અહીંયા આવ્યા?
આજે આવેદનપત્ર લેવા માટે આવ્યા છીએ. ખોટા અમારી માટે આક્ષેપ કરે છે, લીગલી પગાર અમને આવે.
તમારું ગામ, તમારું નામથી ચાલુ.
હાજી બેન.
મારું નામ ચૌહાણ ચંપાબેન રામભાઈ, ખારચિયા વાકુના વતની છું. આજે હું રાહત કામમાં જાઉં છું અને વિધવા સહાયની મજૂરી પણ મજૂર થાય છે. રાહત કામમાં મારે પગાર પણ આવે છે અને રાહત કામનો પગાર મારા ખાતામાં પણ જમા થાય છે.
આજે તમે શું અહીંયા, તમારી શું માંગ છે ને શું કરવા આવ્યા?
અમારે રાહત કામ માટે અમારી મંજૂરી છે.
અહીંયા શા માટે તમે આવ્યા છો મામલતદાર કે છે?
આવેદન.
ઉભા રહ્યો, એક મિનિટ ઉભા રહો.
આયોજનમાં.
જી, તમારું નામ?
જી ભાઈ, તમારા નામથી?
મારું નામ કાનુભાઈ કાળાભાઈ ચૌહાણ, ગામ ખારચિયા વાકુના. અને અમે અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે અમારી ઉપર ખોટી ઉફા થાય છે કે ધારાસભ્યને એવું કહેતા હતા ગોપાલભાઈ ઇટાલિયન કે ભાઈ રાહતોના પૈસા ખવાય છે, અમારા પૈસા કંઈ ખવાતા નથી, અમારે ઊંડા તળ છે, અમારે રેડી મજૂરી હાલે છે, વિધવા સહાયની પૂરેપૂરી મળી જાય છે, બધું તમામ અમારે થાય છે, અમારો કોઈ પ્રોબ્લેમ કાંઈ થતો નથી. ખોટી અમારી એવી ઉફા ન કરે.
અહીંયા શું કરવા આવ્યા?
અહીંયા અમે રાહત કામ માટે કે ભાઈ તમારા પૈસા ખવાય છે એના માટે અમે અહીંયા મામલતદારે અમે અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા છીએ.
હા, થઈ ગયા. કાસમભાઈ, વાઈટ વી આવો. આ આવી જાવ, ઉભા રહ્યો તમે બધા, ઉભા રહ્યો, આનો વિડીયો કરી લો.
ચૌહાણ ચંપાબેન રામભાઈ ખારચિયા, વાકુના. હું આવેદનપત્ર આપવા માટે એટલે આવી છું કે મારે રાહત કામ માટે આ મંજૂરી કરવા માટે હું આવી છું.
ખાસ કરીને તમને શું આક્ષેપો શું છે?
અને આક્ષેપ કોઈ આવે નહીં, અમારે આજે કોઈ આવે નહીં અને અમને પગાર પણ પૂરી રીતે મળી જાય છે, અમારા ખાતામાં જમા થઈ જાય છે.
એવું બોલવું. હા.
હાજી બેન.
જી બેન, તમારા નામથી?
હા, ચૌહાણ ચંપાબેન રામભાઈ ખારચિયા, વાકુના.
હા,
હું આજે રાહત કામ માટે મજૂરી માગવા આવી છું. અમને રાહત કામનું કામ આપો એટલે અમે અમારું ભરણ પોષણ કરી શકીએ અને અમને કામ એટલા માટે અમે આ નિવેદન માટે આવ્યા છે.
કોઈ એમાં કેને આવેદન આપ્યું? મામલતદાર.
મામલતદારને આ આવેદન પત્ર આપવામાં આવે છે.
અહીં તારે જે કરવું એ કરાવી. હા, બે, એક બેન ને એક ભાઈ. એટલે એ કહી દેજે જેને કેવું. રેડી?
કેજો પ્રદીપભાઈ, આ પ્રતાપભાઈ.
હવે જ્યારે ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા હતા અને હવે ગોપાલ ઇટાલિયાની સામે આ તમામ લોકોએ હવે બાયો ચડાવી છે, ત્યારે એ જોવાનું છે કે ગોપાલ ઇટાલિયા હવે કઈ બાબતે જવાબ આપે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.